અસલામ વાલેકુમ, નમસ્કાર, જય હિન્દ દોસ્તો, કેમ છો વડોદરા? મારો એક જ સવાલ વડોદરાવાસીઓને, આપ ન્યૂઝપેપરમાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં કાયમ ખબરો સાંભળતા જ હશો કે વડોદરા શહેરમાં આટલા લાખોનો, કરોડો દારૂ પકડાયો. શું આ વાતને પોલીસ પ્રશાસન કે મીડિયા આનાથી અજાણ હશે? આ રહી દારૂની વાત. એક બહુ મોટો મુદ્દો મારા નજરમાં આવ્યો છે. વડોદરા શહેર સંસ્કારી નગરી છે. સંસ્કાર નગરી હોવાના છતાં વડોદરા શહેરમાં નશાનો વેપાર ઘણો બધો મોટો છે. શું પોલીસ આનાથી અજાણ હશે? શું મીડિયાને ખબર નહીં હોય કે આ નશાનો વેપાર ક્યાં ક્યાં ચાલી રહ્યો છે? શું પ્રશાસન આ કારણે કાન કરી રહી છે? પૂછે છે વડોદરા. તમારા બાળકો નશાના ના પડી જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે, અમારે પણ રાખવાનું છે અને પોલીસ આનામાં જાગૃત થાય, એક્ટિવ થાય તેવી વડોદરા શહેરવાસીઓની માંગ છે. જય હિન્દ, જય ભારત, દુઆમાં યાદ.